પેલું જે એમને પેલું કોક મિયોભાઈનું લખાઈને આવ્યું હતું ને, I love Mohammad, એની બાજુમાં હર હર મહાદેવ લખ્યું હતું.
અચ્છા,
એના કારણે જ આ બન્યું.
ઓકે. એટલે ગામમાં ક્યાંય લખેલું હતું કે?
ના, લખ્યું નહીં, ખાલી વોટ્સઅપ ઉપર જ મેલ્યું, સોશિયલ મીડિયા ઉપર જ.
દુકાનમાં મારી ઇલેક્ટ્રિકની દુકાન હતી. ટોટલ ટોટલ લોસ છે કે મારી આમાં પીવીસી હતી, પીવીસી ટાઈપ આવે, વાયર ટાઈપ આવે, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ આવે, એમાં ઇલેક્ટ્રોનિક્સ આઇટમ એવા લૂંટફાટ કરી ગયા છે. જે ગીઝર હોય, પંખા હોય, એ બધું આઇટમ એવા લૂંટફાટ કરી ગયા છે.
અમે એટલી અમારું પક્ષમાં કે છે કે દોષિત છે ને એને કડીમાં કડી સજા થાય. અમે સરકાર અને હિન્દુ ભાઈઓની સાથે છીએ.
પથ્થરમારો કર્યો એ લોકોએ આવીને ગામમાં. આરતીથી ઘરે આવ્યા, બધા તૈયાર થતા હતા અને ગામમાં અહીં ચકલામાં તો કોઈ હતું એ નહીં. અને એ લોકો એકદમ આ તો હાપો થયો તે અમે તો જોવા નીકળ્યા કે શું થયું, ત્યાં ઉપરથી અમને ઢેખરા માર્યા એ લોકોએ તો પાટ ઉપર.
તો આટલા વર્ષથી તો આમ તો જોડે રહેતા હોય તો બધા એકબીજાને ઓળખતા હોય ને આમ તો જનરલી એવું હોય કે એકબીજાને નામથી ઓળખતા હોઈએ.
ના, એવો એટલો બધો સંબંધ નહીં. ચમ સારું છે, કઈ વાત જ છે તમારે કરવાની જ નહીં એ લોકો જોડે.
વિચિત્ર શાંતિ, બંધ દુકાનો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત. આ દ્રશ્યો છે ગાંધીનગરના દહેગામ તાલુકાના બહિયલ ગામના, જ્યાં 2 દિવસ પહેલા બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં ઘણી દુકાનોને આગ ચંપી સહિત પથ્થરમારાની ઘટનાઓ સામે આવી હતી. 26 સપ્ટેમ્બરની સાંજે સ્વમાનની ટીમ બહિયલ ગામનો ગ્રાઉન્ડ રિપોર્ટ કરવા પહોંચી હતી, જ્યાં બંને પક્ષોનો મત જાણવાનો પ્રયાસ કર્યો.
2 દિવસ પહેલાં અચાનક જ બે બાજુથી બે કોમવાદના જૂથ આવે છે અને બંને બાજુથી નારા લગાવવામાં આવે છે અને નારાઓના લગાવવાની સાથે જ સાથે પથ્થરમારો કરવામાં આવે છે. પથ્થરમારાનો એમનો મેઇન ઉદ્દેશ્ય અમારા તહેવારને રોડવાનો, ભંગોળવાનો હતો, જે ખરેખર બહુ ખરાબ ઘટના કહી શકાય. જેમને પથ્થરમારામાં સૌ પહેલાં રામજી મંદિરને ટાર્ગેટ કર્યું, બરોબર, ત્યાં પથ્થરમારો કર્યો, ત્યાંથી ખદેડવામાં આવ્યા તો આ બાજુથી આવીને કન્ટિન્યુ પથ્થરમારો ચાલુ જ રાખે છે અને સતત 1.25 કલાક 1.5 કલાક સુધી એ પથ્થરમારો ચાલુ રહે છે. હાથ ભાંગે છે, પોલીસનો હાથ ભાંગવામાં આવે છે, પોલીસને મારવામાં આવે છે, પોલીસની બે ગાડીઓના કાચ તોડવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક એ કાયદો પોતાના હાથમાં લઈ રહ્યા છે.
બેન, શું નામ છે તમારું? કયું ગામ?
મારું ગામ બહિયલ છે. મારું નામ શીતલબેન પટેલ.
શું થયું હતું ગામની અંદર ને શું પરિસ્થિતિ છે?
ગામની અંદર અમે આરતીમાં ગયા હતા અને પછી અમે અહીં ના તો એકદમ આમ પથ્થરમારો થઈ ગયો.
બરાબર, પછી શું થયું?
પછી અમે તો કહેશે તમે જતા રહો જતા રહો, તો આપણે તો ક્યાં જવાનું, ગામ મૂકીને થોડું જતું રહેવાનું હોય.
શા માટે આવું કર્યું? શું
એ તો અમને કોઈ ખબર જ નથી કે સાવોલે થઈ. એ તો ખબર હોય તો અમે ચેતી ના જ્યાં હોત.
દુકાનમાં મારી ઇલેક્ટ્રિકની દુકાન હતી. ટોટલ ટોટલ લોસ છે કે મારી આમાં પીવીસી હતી, પીવીસી ટાઈપ આવે, વાયર ટાઈપ આવે, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ આવે, એમાં ઇલેક્ટ્રોનિક્સ આઇટમ એવા લૂંટફાટ કરી ગયા છે. જે ગીઝર હોય, પંખા હોય, એ બધું આઇટમ એવા લૂંટફાટ કરી ગયા છે.
અમે તો આરતી જાય, આરતીમાંથી આવ્યા પછી આ પથ્થરમારો ચાલુ થઈ ગયો. પછી આ બાજુથી ઢેખારા પડવા માંડ્યા. પોલીસની આ પોલીસ અમારી રક્ષા કરવા માટે તેમને પથ્થરમારો કર્યો.
હા, ગાડી એમની તોડી નાખી, એમને વાગ્યું છે. હા, અમારી રિક્ષાનો કાચે તૂટી ગયો. હા.
એટલે પહેલી વાર આવું થયું ગામની અંદર કે પહેલા આવું કંઈ થયેલું છે?
થાય પણ અમુક અમુક ટાઈમે થાય, ઓછું થાય, પણ આજે વખતે બહુ જ કરી નાખ્યું એમને, કોઈ વિચાર જ ના કર્યો. હા.
શું કહો છો બેન?
પહેલી વાર પહેલા થયેલું પણ આટલું બધું નહીં થયેલું, અને આ વખતે વધારે આ લોકોએ ઉહાપો કર્યો અને જોણ જ ના કરીને એમની જ ઉહાપો એકદમ જ થયો. કોઈને આપણા હિન્દુઓને તો ખબર જ નથી કે આ થશે આવું એવું.
શું કારણ શું લાગી રહ્યું તમને?
હવે કારણ તો કોઈને ખબર જ નહીં પડતી કે એ કયા કારણે એમને કર્યું છે, કે એમને શું કારણ હતું એ જ ખબર નહીં.
એટલે આ મોહલ્લા પછી બાપુ આમ એને આ મોહલ્લા પછી મુસ્લિમ વિસ્તાર શરૂ થાય.
આ જો ને દેખરા, આ બધો લાઈન એમની આખી એમની જ ઉપરથી પથ્થરમારો કર્યો.
અચ્છા,
આ ગાડી આ ઘરમાં છે, ઘરમાં ટેકરાયા છે પાટ ઉપર. અમે
તો આટલા વર્ષથી તો આમ તો જોડે રહેતા હોય તો બધા એકબીજાને ઓળખતા હોય ને આમ તો જનરલી એવું હોય કે એકબીજાને નામથી ઓળખતા હોઈએ બધા.
હા જોડે રહેતા હતા જ ને તારા. ના, અમારે એવો એટલો બધો સંબંધ નહીં. ચમ સારું છે, કઈ વાત જ છે તમારે કરવાની જ નહીં એ લોકો જોડે. તાર લાઈટો જતી રહી, અંધારું ગોટ ને દેખરા તો મારા તે તમે જોયો તો આપણે ઘરમાં ના ઊભું રહેવાય. ફોનની લાઈટ ના કરાય ને નકર તરત જ દેખરો આવો.
તો અત્યારે હાલ અમે આ હિન્દુ વિસ્તારમાં ઊભા છે. અહીંયાથી આ મારી પાછળ જે આ ફળિયું અહીંયા પૂરું થાય છે અને પાછળ જ મુસ્લિમ વિસ્તાર, આ જે મકાનો જોઈ રહ્યા છો એ બધા મકાનો મુસ્લિમોના છે. અને અહીંયા જે આ સ્થાનિકો છે તેમનો દાવો છે કે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. જે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે તે દરમિયાન આરતીનો સમય હતો, તે દરમિયાન આ ઘટના ઘટી હતી. નમસ્તે, હું સાગર પટેલ વાત કરું છું પત્રકાર સ્વમાન ન્યૂઝમાંથી. હવે અમે છે ને ગામમાં આવ્યા છે.
હા હા સાહેબ, બોલો બોલો.
હવે છે ને મારે તમારો પક્ષ લેવો છે મુસ્લિમ આગેવાનો અને
ના, વાત સાંભળો સાહેબ, પક્ષમાં તો શું છે, અમે એટલી અમારું પક્ષમાં એ છે કે દોષિત છે ને એને કડીમાં કડી સજા થાય.
હા,
અમે સરકાર અને હિન્દુ ભાઈઓની સાથે છીએ, પોલીસની સાથે છીએ. જે દોષિત છે ને નિર્દોષ માણસોને આઈડેન્ટિફાઈડ કર્યા સિવાય હેરાન ના થાય, આ બે જ વસ્તુ અમારી છે સાહેબ.
શું નામ તમારું?
ઘનશ્યામભાઈ નારાયણભાઈ પટેલ.
ઘનશ્યામભાઈ, શું થયું હતું અને શું નુકસાન થયું છે અને શા માટે આખી ઘટના ઘટી?
એ અમારા ઘરના બારીના બધા ત્રણ કાચ તોડી નાખ્યા અને આ ધાબા ઉપરથી સીધો પથ્થર મારો થયો હતો. આ ગાડીઓના કાચ, અહીં રિક્ષા ઊભી રહેતી હતી એના કાચ, પેલી ગાડીના કાચ તોડી નાખ્યા.
શા માટે આ ઘટના ઘટી, તમને શું લાગે છે?
એ તો એમને ખબર હોય ને શું કરવા માગતા હતા એવા.
બરાબર.
અમે તો કશું જાણીએ જ નહીં સાહેબ. આમાં તો
હા હા હા. એટલે આટલા વર્ષથી ગામની અંદર કેટલી વસ્તી હિન્દુઓની કેટલી હશે, મુસ્લિમ?
હિન્દીની તો સાહેબ 20% છે, 80% એવા છે.
અચ્છા, મુસ્લિમ 80% રહે છે એમ? અચ્છા, તો આટલા વર્ષથી અહીંયા બધા વસવાટ કરે છે તો પહેલા આવા બનાવ બન્યા છે કે આ પહેલા?
પહેલાં બને તો ખાસો ટાઈમ થયો હતો.
બરાબર.
તો આવું અચાનક અત્યારે જ શા માટે આવું કંઈક ઘટી ગયું?
એ પેલું જે એમને પેલું કોક મિયોભાઈનું લખાઈને આવ્યું હતું ને, I love Mohammad, એની બાજુમાં હર હર મહાદેવ લખ્યું હતું.
અચ્છા,
એના કારણે જ આ બન્યું.
ઓકે. એટલે ગામમાં ક્યાંય લખેલું હતું કે?
ના, લખ્યું નહીં, ખાલી વોટ્સઅપ ઉપર જ મેલ્યું, સોશિયલ મીડિયા ઉપર જ.
અચ્છા, ઓકે. તો અહીંયા આટલા નજીક રહો છો બધા એકબીજાના ગામની અંદર, તો જનરલી શહેરોમાં આ પ્રકારના બનાવો આપણે જોતા આવ્યા છે. ગામની અંદર તો બધા નજીક નજીક રહેતા હોય, એકબીજાને નામથી ઓળખતા હોય, બરાબર છે? તે છતાં આ પ્રકારની ઘટનાઓ કેમ ઘટતી હશે, શું લાગે છે?
એ એમને ખબર હોય ને બધી, તો આપણે તો જાણીએ જ નહીં. એમને રાતોરાત પ્લાન ઘડ્યો હોય એ તો એમના મતે જ એમને આ ધાબા ઉપરથી જ પથ્થરમારો કર્યો.
બરાબર
અમારે તો ઘરમાં રહેવું જ જમનું, અમારે તો જેણી ભોણી એક તો પછી
બરાબર બરાબર.
બીજા ઘેર જઈને શિફ્ટ કર્યો એમને, અમારા બાપાને તો જઈને.
બહિયલ ગામમાં અમુક લોકો દ્વારા, દંગાઈઓ દ્વારા મા અંબાના માંડવા ઉપર જે પ્રકારે હુમલો કરવામાં આવ્યો, હુલ્લડ કરવામાં આવી, ગુજરાત પોલીસ દ્વારા, ગાંધીનગર પોલીસ દ્વારા રાતોરાત આ દંગાઈઓને જે ઘરમાં છુપાયા હતા, તો કોઈક અભરાઈએ છુપાયું હતું, તો કોઈ ટાંકીની પાછળ જઈને છુપાયું હતું. ગાંધીનગર પોલીસે બી થામી લીધેલું કે મજબૂત અને કડક પગલાં ભરવા છે.
ધર્મ નહીં શીખાતા આપસ મેં બેર રખના, પરંતુ મોહમ્મદ અને મહાદેવના નામ પર ગામની શાંતિ અને સુલેહ જ્યારે બગડે ત્યારે શું પરિસ્થિતિ સર્જાય છે એ આ વિડીયોમાં અમે તમને બતાવી. ગામની પરિસ્થિતિ હાલ એવી છે કે ગામમાં ચારે તરફ જે રોજગારના સાધનો હોય, લોકોના જે ધંધાના સાધનો હોય, દુકાનો ને બધું જ બંધ છે. ચારે તરફ પોલીસ બંદોબસ્ત છે. જે પ્રાથમિક જીવનની જરૂરિયાત છે, દવાઓ હોય કે પછી દૂધની ડેરી હોય, આ પ્રકારની પ્રાથમિક જરૂરિયાતની ચીજ વસ્તુઓ જ અત્યારે હાલ ખુલ્લી છે આ ગામની અંદર. ગાંધીનગરથી સાવ નજીકનું ગામ. અત્યારે અમે લોકો સાથે વાતચીત કરી, ગામના લોકો સાથે વાતચીત કરી. વર્ષોથી અહીંયા લોકો અલગ અલગ ધર્મના, હિન્દુ, મુસ્લિમ, જૈન તમામ ધર્મના લોકો અહીંયા વસવાટ કરે છે. પરંતુ અત્યારે હાલ જ્યારે નવરાત્રિનો જે ઉત્સવ છે ચાલી રહ્યો છે તે દરમિયાન ધાર્મિક જે સુલેહ છે એ બગડી અને ત્યારબાદ ગામની અંદર પથ્થરમારો અને ઘણી બધી દુકાનોને આગચંપી લાગી તેવી ઘટના બની. કથિત રીતે લોકોનું એવું કહેવું છે, હિન્દુ જે ભાઈઓ છે તેમનું કહેવું છે કે જે મુસ્લિમો છે તેમના ટોળા સાથે આવ્યા, પથ્થરમારો કર્યો, દુકાનોને આગચંપી કરી. અમે જે મુસ્લિમ ભાઈઓ છે તેમનો પણ પક્ષ લેવાનો પ્રયાસ કર્યો, પરંતુ હાલ તેમણે કહ્યું કે અત્યારે હાલ તેઓ કંઈ બોલવા માંગતા નથી. અમે તેમની સાથે ટેલિફોનિક પણ વાતચીત કરી. જે ગામના જે આગેવાન છે સજ્જાદભાઈ, તેમની સાથે પણ અમે વાતચીત કરી. તેમનું કહેવું છે કે જે દોષિતો છે, જે જે આવારા તત્વો છે તેમને જરૂરથી સજા થવી જોઈએ, પરંતુ તેની અંદર કોઈ નિર્દોષનો ભોગ ના લેવાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અત્યારે અમે આ ગાંધીનગરના બહિયલ ગામની અંદર અત્યારે ઊભા છે અને દહેગામનો આ ગામ છે, ઘણું મોટું ગામ છે. ગામ લોકોનું કહેવું છે કે અહીંયા મોટાભાગની જે વસ્તી છે મુસ્લિમ બિરાદરો અહીંયા રહે છે, જ્યારે હિન્દુઓની વસ્તી 20% છે, મુસ્લિમોની વસ્તી 80% છે. આ પહેલાં નાના નાના છમકલા થયા હતા, પરંતુ આ પ્રકારની ઘટના પહેલીવાર બની હોય તેવું ગામના જે હિન્દુ ભાઈઓ છે તેમનું કહેવું છે. ગામમાં ઘણું બધું નુકસાન થયું છે અને છેવટે ભોગવે છે કોણ? આ બધી પરિસ્થિતિ જ્યારે સર્જાય ત્યારે સામાન્ય જે વેપાર હોય, જે ગામની અંદર શાંતિ હોય, શહેરોમાં તો આ પ્રકારની આપણે હુલ્લડ ને બધું ઘણી વખત સમાચારોમાં જોતા આવ્યા છે, પણ જ્યારે ગામમાં થાય, જ્યારે જે આ પ્રકારના જે કોમવાદ છે ગામમાં, જે ધાર્મિક વાત છે ગામમાં પહોંચ્યા ન હતા, પરંતુ અત્યારે હાલ ગામોની અંદર પણ આ પ્રકારના આપણને અહેવાલો, આ પ્રકારની ઘટનાઓ આપણને જોવા મળી રહી છે. ગામની અંદર અમે તમામ ફળિયામાં ફર્યા, અલગ અલગ જગ્યાએ ફર્યા, પરંતુ એક તમને વિચિત્ર પ્રકારનો એક સન્નાટો અહીંયા જોવા મળી રહ્યો છે. વિચિત્ર પ્રકારની શાંતિ છે. ક્યારે પરિસ્થિતિ હવે સામાન્ય થશે, જનમાનસ સામાન્ય થશે? આસપાસના ગામોનું આ મુખ્ય મથક છે જ્યાં લોકો અહીંયા ખરીદી કરવા આવે છે. અહીંયા તમામ પ્રકારના જે શાકભાજીથી માંડીને તમામ વસ્તુઓનું અહીંયા વેચાણ થાય છે. આસપાસના નાના નાના ગામથી લોકો રમકડાથી માંડીને તમે સિંગ ચણાથી માંડીને તમામ પ્રકારની કરિયાણાની દુકાનો હોય કે મોબાઈલ રિપેરિંગની દુકાનો હોય, એનું આ આસપાસના ગામોનું આ સેન્ટર છે. અમે હિન્દુ મહોલ્લાની અંદર ગયા, હિન્દુ ભાઈઓ સાથે વાતચીત કરી. ત્યારબાદ અમે પ્રયત્ન કર્યો કે બંને પક્ષની વાત રજૂ થવી જોઈએ. ત્યારબાદ અમે મુસ્લિમ મોહલ્લામાં પણ જોયા ગયા, પરંતુ ત્યાં અમે જોયું કે તમામ ઘરોની અંદર તાળા વાગેલા છે. અમે મુસ્લિમ આગેવાનોનો પણ સંપર્ક કર્યો, પરંતુ તેમનું કહેવું છે કે અત્યારે હાલ તેઓ કંઈ કહેવા માંગતા નથી. ત્યાં બે ત્રણ આગેવાનો સાથે વાત કરવાનો ટ્રાય કર્યો, પછી તેમણે કહ્યું કે જેનો વાંક છે એમને જરૂરથી સજા થવી જોઈએ, પરંતુ કોઈ નિર્દોષનો ભોગ ન લેવાય. આ જ પ્રકારના અમે ગ્રાઉન્ડ રિપોર્ટ તમને તમામ પક્ષોની વાત રજૂ કરવાનો પ્રયાસ અમે કરતા રહીશું. આ જ રીતે Svaman પર તમામ લોકોનો અવાજ અમે પહોંચાડતા રહીશું. માટે જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય, આ ગ્રાઉન્ડ રિપોર્ટ તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારો જે કંઈ પણ અભિપ્રાય હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મને સાગર પટેલને રજા આપશો. નમસ્કાર.